જૂનાગઢ જિલ્લાના કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ તથા સાંધાના દુખાવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી 329મો નેત્ર નિદાન કેમ્પ યોજાયો. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યા મુજબ, કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં 329 જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, કે જેમાં લગભગ 23,568 જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે. ત્યારે યોજાયેલા કેમ્પની શરૂઆત જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, જગમલભાઈ નંદાણીયા, ડોક્ટર પરિતોષ પટેલ, મામલતદાર ત્રિવેદી સાહેબ, મોહનભાઈ ઘોડાસરા, સોંદરવા રતનબેન, ડોક્ટર ભૂમિ વણપરિયા, દક્ષાબેન મહેતા, ડોક્ટર નિકિતા પટેલ વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ નેત્ર નિદાન કેમ્પમાં 400 જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને 192 દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. ડોક્ટર ભૂમિ વણપરિયા દ્વારા સાંધાના દુખાવા વગેરે માટે સેવા આપેલ દર્દીઓને માર્ગદર્શન સુરેશભાઈ અઘેરા, ભગતસિંહ રાયજાદા, મહાવીરસિંહ જાડેજા, રફીકભાઈ મહિડા દ્વારા આપવામાં આવેલ. દર્દીની નોંધણી દક્ષાબેન મહેતા, અશ્વિનભાઈ પટેલ, મામલતદાર ત્રિવેદી સાહેબ, વિજય દાફડા દ્વારા કરવામાં આવી હતી. ડાયાબિટીસ ચેકઅપ બાદ દર્દીની નોંધણી કેશુભાઈ પટેલ, મોહનભાઈ ઘોડાસરા દ્વારા કરવામાં આવી હતી.
જલારામ મંદિર કેશોદ દ્વારા દર મહિનાના પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજરોજ યોજાયેલા નેત્ર નિદાન કેમ્પની અંદર 400 ઉપરાંત દર્દીઓને તપાસી અને 192 દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા છે અને અત્યાર સુધી આ 329મો કેમ્પ જલારામ મંદિર દ્વારા યોજવામાં આવેલો છે અને 23,500 ઉપરાંત દર્દીઓને એક નવી દ્રષ્ટિ આપવામાં આવેલી છે અને સફળ ઓપરેશન કરવામાં આવેલા છે. આ રીતે જલારામ મંદિર દ્વારા જે બે કેમ્પ થાય છે એની અંદર દર્દીઓને ખાસ એક વિનંતી છે કે આપની પાસે ફોન નંબર હોવો જોઈએ અને આધાર કાર્ડ, આ બંને આપની પાસે હશે તો અહીંયા તમને જરા પણ મુશ્કેલી પડશે નહીં. જય જલારામ.
Anirudhsinh Babariya સાથે CN 24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN 24 news mobile app.